રાજકોટના જાણીતા કથાકાર દીપાલી દીદી તેમની ભૂતપૂર્વ શાળાના વિકાસ માટે શ્રી કૃષ્ણ કથાનું આયોજન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પોતે જે શાળામાં ભણ્યા હોય તે જ સ્કૂલના લાભાર્થી કથા કરવાનો મોકો મળવો એ ખૂબ જ ભાગ્યની વાત કહેવાય. કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ 65 વર્ષ જૂની છે, તેનું સમારકામ કરાવવું જરૂરી બન્યું છે. તે માટે અહીંના જ જૂના એક વિદ્યાર્થીની કે જે હાલ સારા એવા કથાકાર છે તેવા દીપાલી દીદીએ જણાવ્યું હતું કે આ શાળાનું ઋણ કોઈ પણ રીતે ચૂકવી ન શકાય. જોકે આ શાળામાં અભ્યાસ બાદ પણ અનેક વખત હું આવી છું અને શિક્ષકો અને ટ્રસ્ટીઓ સાથે આત્મીયતાભર્યો નાતો છે.
શ્રી KJ Kotecha girls high school રાજકોટની મધ્યમાં છેલ્લા 70 વર્ષથી ખૂબ પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા છે. હું પણ એની એક ભૂતપૂર્વ વિદ્યાર્થી રહી છું. અત્યારે સ્કૂલની અંદર 725 જેટલી આર્થિક રીતે પછાત પરિવારોમાંથી આવતી દીકરીઓ અહીંયા વિના મૂલ્યે શિક્ષણ લઈ રહી છે. આપણે જાણીએ છીએ કે આજના સમયમાં શિક્ષણ એ કેટલો કમરતોડ ખર્ચો છે, પણ અહીંયા 725 દીકરીઓને વિના મૂલ્યે શિક્ષણ અપાઈ રહ્યું છે. તો હવે એ 70 વર્ષ જૂની સ્કૂલની બિલ્ડિંગને સુંદર મજાની બનાવવા માટે, સમારકામ કરવા માટે, મજબૂત કરવા માટે, પુનઃનિર્માણ કરવા માટે થોડા ફંડ ફાળાની જરૂર છે, ભંડની જરૂર છે. તો અમે એના માટે સૌ આયોજકો, ટ્રસ્ટીઓએ વિચાર કર્યો કે આવી સુંદર મજાની કૃષ્ણ કથા હોય અને એ થકી જે પણ કાંઈ ફંડ ફાળો ભેગો થાય, ભંડોળ ભેગો થાય, એ અમે આ શાળાના નિર્માણ કાર્યમાં, પુનઃનિર્માણ કાર્યમાં અને દીકરીઓના શિક્ષણ પ્રત્યે એનો વિનિમય થાય એવા સુંદર મજાના હેતુને લઈને આજે અમે શ્રી કૃષ્ણ કથાનું આયોજન શ્રી કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલમાં કરી રહ્યા છીએ. આવતીકાલે 1 ફેબ્રુઆરી પણ છે અને આપ આવો, વિશાળ સંખ્યામાં આવો. સુંદર મજાની રાજકોટની જનતા આ કથાનો લાભ લઈ રહી છે. કથાના સ્કૂલના ટ્રસ્ટીઓ એવા ભાનુપ્રસાદભાઈ પંડ્યા, ભાવેશભાઈ દવે, નિદતભાઈ રાઠોડ, આવા સુંદર મજાના બધા ટ્રસ્ટીઓ ખૂબ સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે અને અમારા બધાનો સહકાર એમને છે. વિદ્યાર્થીઓ એટલું જ શીખવું જોઈએ કે શ્રી કૃષ્ણ ત્રિલોકના સ્વામી છે, ભગવાન છે, અને છતાંય પણ એ વિદ્યા મેળવવા જાય છે, ગુરુના આશ્રમમાં જાય છે, ભણે છે, ખૂબ વિનમ્રતાથી ભણે છે. એટલે હું ને તમે ગમે તે પરિવારમાંથી આવતા હોય, ગમે તેવા સાધન સંપન્ન જીવનમાંથી આવતા હોય, પણ છતાંય ગુરુને ત્યાં નતમસ્તક રહેવું એ મારા તમારા સંસ્કાર છે. તો એ શ્રી કૃષ્ણનું ચરિત્ર શીખવે છે કે વિદ્યાર્થીઓ એનું પહેલું કર્તવ્ય છે ભણવું અને પછી જીવનમાં અનેકો કાર્ય થાય. તો શ્રી કૃષ્ણનું ચરિત્ર છે કે ગમે તેટલા મહાન હોઈએ પણ ગુરુના ચરણોમાં બેસી જે વિદ્યા મેળવીએ તો જ વ્યક્તિત્વનું નિર્માણ થાય. અને એના માટે જ અમારી કથાઓ કે ધાર્મિકતા કે આધ્યાત્મિકતા ક્યાંક સહાયક બની શકે કે મારા તમારા જીવનમાંથી જ્યાં રસ તૂટી ગયો છે, યુવાનોને બ્રેકઅપની સમસ્યા હોય છે, આર્થિક તંગી હોય છે, રોજગારી કે જોબ ના મળવાની પણ અમુક સમસ્યાઓ હોય છે, ત્યારે જીવનમાં ક્યાંક મનોબળ ખૂટતું હોય છે, મોટિવેશન ખૂટતું હોય છે. તો હું તો એમ જ કહું છું કે દુનિયાના સૌથી પહેલાં મોટિવેશનલ સ્પીકર કોઈ હોય તો એ શ્રી કૃષ્ણ છે. તો એનામાંથી જે મને તમને રસ મળી શકે, આનંદ મળી શકે, મોટિવેશન મળી શકે અને મારા તમારા જીવનમાં જે પણ તકલીફ હોય, કોઈને નોકરી ન મળતી હોય, કોઈને છોકરી ના મળતી હોય, કોઈને અલગ અલગ જીવનમાં ઘણી બધી સમસ્યાઓ છે, પરિવારમાં કલહ છે, શાંતિ નથી, તો આ બધી સમસ્યાઓથી જે યુવાન વર્ગ પીડિત છે, વ્યથિત છે, ચિંતિત છે, તો શ્રી કૃષ્ણની કથા, શ્રી કૃષ્ણનું પ્રેમ એમના જીવનમાં અજવાળું લઈ આવે, બસ એ જ મારો સંદેશ છે. અને હવે તો બહુ વાંચી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે જે છેલ્લા 10 વર્ષોમાં ધર્મ પ્રત્યે, આધ્યાત્મ પ્રત્યે, સ્પિરિચ્યુઆલિટી પ્રત્યે જે જનજાગૃતિ આવી છે, ખૂબ સુંદર. એના અમે તો વડીલો કરતાં નાના છોકરાઓમાં એનું પ્રમાણ ખાસ જોઈ રહી છું. તમે પણ જાણતા હશો, અત્યારના કેટલા યુવાનો હવે બહુ ઢીંચાક ઢીંચાક ગીતોથી ઘણા ઘણા સાંભળ્યા, હવે લોકો ભજનો તરફ પણ વળ્યા છે. એટલે બધી પ્રકારના યુવાનો છે, અમુક ઢીંચાક ઢીંચાકવાળા પણ યુવાનો છે, તો સાથે સાથે ભજન સાંભળતા, સતમાર્ગે ચાલતા, સારું કામ કરતા, ધર્મને રસ્તો લેતા એવા પણ યુવાનો છે. બધી પ્રકારના યુવાનો છે.